ત્રિલોચનાય ભસ્માંગિરાય.
હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર તાલુકાના સોજા ગામે માતાજીનો પાટોત્સવ યોજાયો. વિજાપુર તાલુકાના નવ જાગીરદાર રાઠોડ રાજપૂત સમાજના સોજા ગામે તારીખ 7/2/2024ના રોજ સૂર્યવંશી રાઠોડ રાજપૂત સમાજના કુળદેવી શ્રી નાગણેશ્વરી માતાજીનું 12મા પાટોત્સવનું આયોજન ધામધૂમપૂર્વક કરવામાં આવ્યો હતો, જેમાં ગામના યુવાનો, આગેવાનો, વડીલો, માતાઓ, મહેમાનો તેમજ સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને માતાજીના ચોકમાં હવન કરી માતાજીને પ્રસાદ ધરાવી પ્રસાદ ગ્રહણ કરવામાં આવ્યું હતું. સમગ્ર પાટોત્સવના આયોજનમાં તમામ ગ્રામજનો હોશે અને ઉમળકાથી ઉપસ્થિત રહ્યા હતા. આ ધાર્મિક પર્વની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી હતી. યજ્ઞનો લાભ લઈ માતાજીના દર્શનનો લાભ લીધો હતો. મોટી સંખ્યામાં ભક્તજનો ઉપસ્થિત રહ્યા હતા અને માતાજીના દર્શનનો લાભ લીધો હતો. આયોજકો દ્વારા સમગ્ર દિવસ દરમિયાન ધાર્મિક પર્વમાં સહભાગી બની અને સહકાર આપવા બદલ સર્વ યુવાનો, વડીલો, માતાઓ, આગેવાનો તથા દાતાઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. ધાર્મિક કાર્યક્રમ છે વિજાપુર તાલુકાના સોજા ગામે યોજાયો હતો, જેમાં શ્રી નાગેશ્વરી માતાજીનો 12મો પાટોત્સવની ઉજવણી જે સમાજના દ્વારા કરવામાં આવી હતી તથા ગ્રામજનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને આ પર્વની રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી. આવા અનેક સમાચારો, ઘટનાઓ, માહિતી લઈને અમે ફરીથી હાજર થઈશું. ત્યાં સુધી અમને રજા આપો. આપને વધુમાં જણાવીએ કે વિજાપુરની ખબર આપની સમસ્યાઓ, આપની વાચાઓ, આપની માંગણીઓ તથા આપના પ્રાણ પ્રશ્નોનો લઈને પ્રસિદ્ધ કરે છે. ત્યારે આપના નજીકમાં કોઈ ઘટના બને, કોઈ સમસ્યા હોય અથવા તો કોઈ ધાર્મિક કાર્યક્રમ હોય તો અમને જણાવો. અમે આપના જે કાર્યક્રમો છે, જે સમસ્યાઓ છે અને આપની જે પ્રાણ પ્રશ્નો છે તેને ઉજાગર કરી અને આપને એનું સમાધાન લાવવાનું પૂરેપૂરી કોશિશ કરીશું. ધન્યવાદ.